હા ખેલૈયા હો.
ઓમ નમઃ શિવાય.
હાલો હાલો.
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
અરે બાળકો, તમારી ઘોર તપસ્યા જોઈ હું તમારી ઉપર પ્રસન્ન થયો છું. માંગો.
અરે પ્રભુ, જો તમે અમારી પર પસંદ થયા હોય તો અમને એક વચન આપો.
આ મારું વચન છે,
આ પૃથ્વી ઉપર દેવ, દાનવ કે માનવ અમને કોઈ મારી ન શકે એવું અમને એક વરદાન આપો.
આ મારું વરદાન છે. તથાસ્તુ.
અરે શંકરિયાને ક્યાં ખબર હતી કે હું વરદાન કોને આપું છું, વરદાન કોને આપું છું, વરદાન કોને આપું છું? અમે તો ચંડ અને મુંડ નામના બે રાક્ષસ છીએ, બે રાક્ષસ છીએ.
હું હું ચાર
અને ઓ મુંડ
હું હું
અને ઓ મુંડ અને ઓ મુંડ. શંકરિયાને છેતરીને વરદાન લીધું છે. આ પૃથ્વી માથે દેવ, દાનવ કે માનવ અમને કોઈ મારી ન શકે. અને ઓ મુંડ, ચાલો આપણે પાતાળ લોક ઉપર ચડાઈ કરી અને નાગરાણીને ઝૂંટવી અને લઈ આવી, ઝૂંટવી અને લઈ આવી.
હાલો હાલો.
અરે સ્વામી, મને એવું લાગે છે આપણે નાગલોકમાં આફત આવે એવું લાગે છે.
અરે તમે આસન ગ્રહણ કરો, હું છું ને.
હો હો ચા ચા.
અને ઓ મૂળ.
હા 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 હા.
અને ઓ મૂળ. અરે નાગરાજ, તારી પટરાણી અમને સોંપી દે, અમને સોંપી દે.
અરે તમે લોકો કોણ છો?
અરે અમે ચંડ અને મુંડ નામના રાક્ષસ છીએ.
તો અહીંયા શું લેવા આવ્યા છો?
અમે તારી પટરાણી છૂટી લેવા આવ્યા છીએ.
યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા?
તૈયાર થઈ જા.
તૈયાર થઈ ગયા.
ચાર.
અને ઓ મૂળ.
શાંત થઈ જા, એમાં જ તારી ભલાઈ છે.
અરે નાગરાજ, તારી પટરાણી અમને સોંપી દે, અમને સોંપી દે, અમને સોંપી દે.
ચાર.
અને હો મૂળ.
અરે નાગરાજ, હજી પણ સમજાવું છું, તારી પટરાણી અમને સોંપી દે, ચાલતો થઈ જા, એમાં તારી ભલાઈ છે.
અરે નાગરાજ, તારી પટરાણી અમને સોંપી દે, અમને સોંપી દે.
હું ચાલ
અને હો મોર, ચાલો હવે ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરી અને ઇન્દ્રાણીને ઝૂંટવી અને લઈ આવી.
ચાલો. હું ચાલ.
અને હો મોર,
અરે સ્વામીનાથ, મને એવું લાગે છે કે આપણા ઇન્દ્ર ઉપર મોટી આફત આવવાની છે.
અરે દેવી, તમે આસન ગ્રહણ કરો, હું છું ને.
હા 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 હા. હું હું ચાલ.
અને હો મોર,
હા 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 હા. હું
અને હો મોર. અરે ઇન્દ્ર, તારી પટરાણી અમને સોંપી દે.
અરે એ તો કદાપી નહીં બને.
યુદ્ધ કરવા તૈયાર થઈ ગયા.
અરે તો થા તૈયાર.
અરે થઈ જા તૈયાર.
હા.
અને હો
અરે ઇન્દ્ર, હજી પણ સમજાવું છું, તારી પટરાણી અમને સોંપી દે, એમાં તારી ભલાઈ છે.
અરે તારા જેવા રાક્ષસ ત્યાં ઇન્દ્રનો વાળ પણ વાંકો ન.
અરે ઇન્દ્ર, તું શું ચીજ છે? અમે તો શંકરી અને ચંદ્રીને વરદાન લીધું છે.
અરે રાક્ષસ, તું શું ચીજ છે?
ઓહ, ચાર.
અને હું મૂળ.
તારી પટરાણી અમને સોંપીને ચાલતો થઈ જા, એમાં તારી ભલાઈ છે.
અરે એ તો કદાપી નહીં બને.
હા હા.
હાલ.
ચાલીને તો લાયા, હાથ ચાલી તો લાય, લાય હાથ ચાલ્યો.
હાલ. અરે પ્રભુ, તમે આવા ને આવા દુષ્ટોને વરદાન દો છો, અમારી પત્નીઓને પણ ઉઠાવીને લઈ ગયા છે, તો આનો કોઈ ઉપાય બતાવો.
અરે દેવો, એની તમે કોઈ ચિંતા ન કરશો, એનો પણ ઉપાય છે મારી પાસે.
બહુ સારું.
હાલ લાય, આ ચંડમુંડ નામના રાક્ષસો મારી પાસેથી છેતરીને વરદાન લઈ ગયા છે. તો લાય, મેરુ પર્વત ઉપર માં આદ્ય શક્તિ તપ કરી રહ્યા છે. આ ચંડમુંડ નામના રાક્ષસને ત્યાં મોકલું તો જ એનો વધ થાય. તો લાય લાય, અત્યારે હું નારદને યાદ કરું. અત્યારે હું નારદને યાદ કરું.
હાલ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અરે પ્રભુ, મને યાદ કરવાનું કારણ?
અરે તમને યાદ કરવાનું કારણ એટલું કે આ ચંડમુંડ નામના રાક્ષસો મારી પાસેથી છેતરીને વરદાન લઈ ગયા છે. એટલું જ નહીં પણ આ દેવોને પણ હેરાન કરી રહ્યા છે. આ ચંડમુંડ નામના રાક્ષસને મેરુ પર્વતમાં આદ્ય શક્તિ તપ કરી રહ્યા છે. ત્યાં મોકલું તો જ એનો વધ થાય. તો આ ચંડમુંડ નામના રાક્ષસને તમે ત્યાં લઈ જાઓ.
જરૂર જરૂર.
હા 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 હા. ઓ ઓ ચાર.
અને હો મૂળ,
ઓ ચાર.
અને હો મૂળ, અને હો મૂળ.
અરે ચંડ અને મૂળ, તમને આજથી સારી સુધી દેખાડું. ચાલો મારી સાથે.
અરે આટલી સારી સુંદરી, ચાલ નારાજ, તું અમને સુંદરી દેખાડ.
હા, ચાલો મારી સાથે.
ચાલો.
ઓ ચાર.
અને હો મૂળ.
હા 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 હા.
અરે નારાજ, ક્યાં છે સુંદરી?
અરે ચાલો મારી સાથે.
અને હો મૂળ.
અરે નારદ, ક્યાં છે સુંદરી?
જો સામે દેખાય.
નહીં નહીં નારાજ, તું ખોટું બોલે છે. મને ક્યાંય સુંદરી નથી દેખાતી.
અરે જો રે, અરે જો સામે સુંદરી દેખાય છે.
અરે ના નારદ, તું ખોટું બોલે છે, મને ક્યાંય સુંદરી નથી દેખાતી.
અરે અરે જો રે તે.
અરે ક્યાં છે સુંદરી? મને તો નથી દેખાતી.
અરે મને પણ નથી દેખાતી, ક્યાં છે સુંદરી?
અરે આ નારાજ ખોટું તો નહીં બોલતો હોય ને?
અરે આ રહી સુંદરી.
અરે સુંદરી, તું અમારી પટરાણી થઈ જા, તારી તપસ્યા છોડી દે અત્યારે.
અરે બાળકો, આ શું? મારી તપસ્યા તમે શા માટે ભંગ કરાવી? તમે જાણતા નથી તમે કેવડું મોટું પાપ કર્યું છે. આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે છે. પણ તમે મારા બાળકો છો તે માટે હું તમને મારતી નથી. જાઓ, અહીંથી પાછા ચાલ્યા જાઓ.
અરે સુંદરી, તું અમારી પટરાણી થઈ જા, અમારી પટરાણી થઈ જા.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું રૂપ, મને આદ્ય શક્તિને તમે ભટરાણી બનાવશો?
હા,
આવો અધમ ક્રોધ કરવાનો વિચાર આવ્યો છે, એની સજા તમારે ભોગવવી પડશે. મરવા માટે તૈયાર થઈ જાઓ.
લડવા માટે તૈયાર થઈ જા. ઓ ઓ ચાલ.
અને ઓ મોર,
ઓ ઓ ચાલ.
અને ઓ મોર, શંકરિયાને શક્તિને વરદાન લીધું છે. આ પૃથ્વી ઉપર દેવ, દાનવ કે માનવ અમને કોઈ મારી ન શકે. આવ, તારામાં તાકાત નથી, તાકાત નથી, તાકાત નથી.
અરે સુંદરી, હજી પણ સમજાવું છું, અમારી પટરાણી થઈ જા, એમાં તારી ભલાઈ છે.
અરે સુંદરી, તું અમારી પટરાણી થઈ જા, પટરાણી થઈ જા, પટરાણી થઈ જા.
ઓ ચાલ.
ઓ અને ઓ મોર,
ઓ ઓ ચાલ.
અને ઓ મોર. શંકરી અને શક્તિને વરદાન લીધું છે. આ પૃથ્વી માથે દેવ, દાનવ કે માનવ આ ચંડમુંડને કોઈ ન મારી શકે. કોઈ ન મારી શકે.
ઓ ચાર.
અને હું મૂળ.
એક શંકરિયાના વરદાનથી દેવલોકમાં હાહાકાર મચાવી રહ્યા છે.
હાલ શંકરિયાના વરદાનથી અમર થઈ ગયા છીએ, અમર થઈ ગયા છીએ, અમર થઈ ગયા છીએ. આવો આવો આવો
ઓ ચાર.
આવો આવો. તારામાં તાકાત નથી આ ચંડમુંડ સામે લડવાની, ચંડમુંડ સામે લડવાની, ચંડમુંડ સામે લડવાની. તું અમારી પટરાણી થઈ જા, પટરાણી થઈ જા, પટરાણી થઈ જા.
હજી પણ સમજાવું છું, અમારી પટરાણી થઈ જા, એમાં તારી ભલાઈ છે. ઓ ચાર.
હું મૂળ.
ઓ ચાર.
ચંડ મુંડ નામના રાક્ષસ છીએ.
ઓ ચાર. ચાર.
અને હું મૂળ મૂળ.
એક શંકરિયાના વરદાનથી દેવલોકમાં હાહાકાર મચાવી રહ્યો છું.
શંકરિયાના વરદાનથી ત્રણે લોકમાં હાહાકાર મચાવ્યો છે, હાહાકાર મચાવ્યો છે.
ઓ ઓ ચાર.
અને હું મૂળ.
ઓ ચાર.
અને હો મુંડ.
હા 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 હા. રે તારામાં તાકાત નથી અમને મારવાની.
શંકરિયાના વરદાનથી અમર થઈ ગયા છીએ.
હા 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 હા. ઓ ચાર.
અરે સુંદરી, તે મારા ભાઈ ચંદને મારી નાખ્યો. હવે હું તારું લોહી ન પી જાઉં તો મુંડ નામનો રાક્ષસ નહીં. આવ.
હા.
અરે પ્રભુ, મારા રસ્તા પર આડું સુવાનું કારણ?
અરે આડું સુવાનું કારણ એટલું કે તમે અત્યારે બહુ ક્રોધમાં છો, તમારો ક્રોધ આ ધરતી ઝીલી ના શકે, એટલા માટે મારે આડું સુવું પડ્યું. અરે તમે આ ચંડમુંડને માર્યા, આજથી તમારું નામ ચામુંડા. ચપટી ધૂળ લ્યો, ચોટીલા જાઓ અને ડુંગર બનાવો, એની ઉપર તમારા બેસણા કરો અને તમારા ભક્તોના દુઃખ હરજો.
તો ભલે પ્રભુ, તમે કહ્યું એ જ પ્રમાણે થશે. હું ચોટીલાના ડુંગરમાંથી વિરાજમાન થઈ અને દુખિયાના દુઃખ મટાડીશ. તો લાય ચોટીલા જવું, ચપટી ઢૂલે ડુંગર બનાવું અને એની માથે મારા બેસણા કરું.
ચલો.
માયાવી. માયાવી.